Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે વાગી ગયા છે સવારના 10:30 અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો આજના વ્લોગ સ્ટાર્ટ કરતાં પહેલાં કાલે જે મેં લોયા બતાવ્યા હતા એમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે એની પ્રાઇસ શું છે. તો 500ના ત્રણ આવ્યા હતા અને ઘણા લોકો એમ કીધું કે અમારે લેવા હોય તો તમારે લેવા હોય ને હું તમને દુકાનવાળાનું એડ્રેસ છે ને, એડ્રેસ નહીં પણ એનો કોન્ટેક્ટ નંબર જ આપી દઈ, એટલે તમે એની સાથે વાત કરીને અને ગમે એ જગ્યાએ હશો ને તો એને કહેજો પાર્સલને હું કરી દઈ. જો એ તમારું કામ ન કરે તો મને કહેજો, તો હું લઈ આવી દઈ અને હું પાર્સલ કરી દઈ. તો ચાલો એની સાથે આપણે સવાર સવારમાં નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરીએ અને બધાને 10:30 છે ને મમ્મી 10:30 ગરમા ગરમ આપણે આટલું ભાખરી બનાવી નાખી છે ને મમ્મી જો કામમાંથી નવરા જ નથી થતા એને મમ્મી.
હવે નવરા થઈ ગયા છે, બપોરનું રસોઈ પાણી કરવા જાવ ને 11:15 થઈ ગયા.
હા, બપોરની રસોઈ પાણીમાં શું બનાવવાનું છે?
હા, હવે જે ખાવું એ આજ તો બનાવી, હું બનાવવું નવું?
કાંક નવું બનાવવા, આમ બધાને આમ જાણવાની ઈચ્છા થાય ને એવી.
પણ 11:15 થયા, હવે અટાણે નવું બનાવે
હા, હવારે તો સાંજે કાંક નવું બનાવી.
તો અત્યારે તો રસ રોટલી ને બીજું કાંક શાક
હા, રસ રોટલી કરી નાખશો ને તોય ખાલી હાલશે. ભાત તો મારે કઈ જોઈ નહીં, પપ્પાને જોઈ.
ભાત અમથાય નથી કરવા આજ,
તો શાક કરવું હોય તો કરી નાખો, રસને પૂરી કરી નાખો.
એમ કરશું.
હા, રસ પૂરી કરી નાખો એટલે હેલું થઈ જાય.
શાક તો કરવું જ પડશે, સહેજ તીખું જોઈએ ને. અરે હા, નહીં તો ગાંઠિયાનું કેવું કાંક
એવું છે તો આ હાથણું નહીં હાલે, એમને ચટણીનો ફાકડો ભરતા જાવ, શાક કરવું નહીં.
કાંક કરી નાખશું.
તો મમ્મી કાલ ઓલા લોયા લીધા ને એમાં બહુ બધાની કોમેન્ટ આવી, તો ક્યાંથી લીધા હતા?
હાલો, એ રાધિકા હા હું એમ કહેતા હતા ભાગોળથી મગાવ્યા હતા, એવડા બીજા પાસે મગાવ્યા છે.
એવું છે, એવું છે. તો એવું હતું, સવારમાં મને રાધિકાએ કાંઈક કાર્ડના ફોટા તો મોકલ્યા છે, પણ મને એવું જ લાગે છે કે લોયાવાળાના જ ફોટા હશે.
હા,
એટલે જે લોકોને લેવા હોય એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એના હું તમને નંબર આપી દઈશ. જો એ કામ ન કરે તો મને કોન્ટેક્ટ કરજો. તો ચાલો હવે સવારના નાસ્તામાં જો આ બાજુ રોહિતે ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રોહિતને હજી નથી સારું છું કે હવે સારું છું કે નહીં?
કાંઈ હેળ ઉસતી નથી.
રિપોર્ટ કરાવ્યો તો કરાવવા જવાનું એમ કહેતો હતો ને,
રિપોર્ટ નથી કર્યો. હવે હું નાળિયેર પી લીધું, પૂછા પેટે રિપોર્ટ કરવાનો.
એવું હોય તો નથી કરાવવાનો રિપોર્ટ. તો રિપોર્ટનું કેન્સલ છે.
મને એવું લાગશે ને આજ 5-6 વાગ્યા પર જાય.
હવે ખાવા મળે એટલે સારું થઈ જાય.
હા, તો ખાવા મળે ને તો જ સારું થાય. અને આ ત્રોફું ને એવું પીવું પડે હે ને મમ્મી?
તો આજ પીધું.
હા, રોજ પી લેવાનું હમણાં,
આજ પહેલી વાર પીધું, બાકી રોજ ત્રોફું ન પીવે, સફરજન ન ખાય, ડ્રાયફ્રૂટ ન ખાય, કાંઈ ન કરે ને કાકમ ખાવું પડે એને.
કાંઈ વસ્તુ ન ખાય, તઈ ના રે ના કાંઈ ખાતો જ નથી.
હું હા હંધું જરૂરી છે.
બધું ખાવું પડે, શરીરમાં હંધું જરૂરી છે.
તો જો આ બાજુ છે ને ભાખરીમાં મમ્મી ઘી લગાવે છે ને હું મારામાં ઘી લગાવી દીધું તમે.
હા, તારામાં લગાવ્યું, વધારે ભાવે ને ઘી હોય તો.
હું મને નહીં, મને ઘીવાળી નથી ભાવતી, એવું છે.
એવું છે.
હા, તો ચાલો બધા ભાખ
રોહિત ને સોપડી એટલે મારે તને સોપડી દેવી પડે ને.
એવું છે. તો ચાલો ભાખરીને એ તો વીડિયાવાળા કે બાકી એને ખબર ન હોય ને હું નથી ખાતો એમ.
હા, નકર કે એકને સોપડી ને એકને કેમ ન સોપડી. હા,
તો ચાલો ભાખરીને અથાણું છે. બપોરના 12:30 અને ઓફિસેથી ઘરે આવ્યો તો આ બાજુ જો મમ્મીએ છે ને બપોરનું જમવાનું બહુ મસ્ત મજાનું બનાવ્યું છે આજે. તો જો આ બાજુ રસ આપણો રેડી થઈ ગયો છે અને ચટણી છે અને આમાં ખમણ લેવા છે. તો આજે શાક નથી બનાવ્યું ને એટલે મમ્મી કે આપણે ખમણ મગાવી લઈને. આમે તે અમે લોકો કાલ રાતે ખીચડી ખાઈ લીધી હતી ને એવું બધું હોય. અમારે 4 જણા હોય ને એટલે અમારે એવું કાંઈ ન હોય આ ખાવું હોય ફિક્સ, ગમે ઈ બનાવી ગમે ઈ ચાલે અને થોડું થોડું ખાવાનું હોય. તો જો આ બાજુ મસ્ત મજાની પૂરી રેડી થઈ ગઈ છે.
અને આ બાજુ જો જે પેનના બહુ બધાની કોમેન્ટ આવે છે ને, પેનમાં અત્યારે પૂરી તળાઈ રહી છે અને મમ્મી છે ને એ પૂરી તળે છે, હે મમ્મી?
હા.
અને બીજું એક કે જો આ પેનનું એડ્રેસ ને હું તમને આપું છું ને તો આમાં કાંઈ કોઈ પ્રમોશન નથી અને કાંઈ નથી. આ તો અમે લીધું તું ને તમને ગમતું હોય તો મગાવજો, બાકી આમાં આપણું કોઈ પ્રમોશન નથી. હવે બની જાય એટલે બધા લોકો આવે ને એટલે સાથે જમવા બેસીએ ને પછી વાતો કરીએ. રેડી થઈ ગઈ છે. આ બાજુ ખમણ હતા અને બધા લોકો જમવા બેસી ગયા, મમ્મી બેસી ગયા, પપ્પા બેસી ગયા અને રોહિત બેસી ગયો. તો કેમ છે હવે રેડી થઈ ગયું પાછું? તાવ આવતો તો એ
તાવ તો રેડી થઈ ગયો, પણ શરીર હજુ ઓલું લાગે છે, આમ અંદરથી કળતું કળે કેમ ઓલું,
શું લાગે છે? 4-5 દી એવું થાય, વાયરસનો તાવ હોય ને એટલે એ ટાઈમ થાય ને એટલે પાછું શરીર તમારું લૂઝ કરી દે.
પણ તાવ વહી ગયો હોય એવું લાગે.
અને આ બાજુ પપ્પા જમવા બેસી ગયા. આજ તો મજા આવી ગઈ છે ને પપ્પા, રસ પૂરી ને ખમણ. હે કેમ કાલ ક્યાં સારું હતું?
આપણે તો આ કાયમી સારું સારું જ ખાઈ છે ને. કાલે રસ્તો હતો આજે.
ત્યારે રસ્તો હતો.
હા, રસ તો હતો પણ પૂરી નહોતી ને, આજ પૂરી છે એટલે મજા આવી ગઈ છે ને.
મજા થઈ જાય ને.
તો જો રસ પૂરી છે ને તમને લોકોને રસપુરી ખાવાનું મન થઈ ગયું કે નહીં કોમેન્ટમાં લખજો ને. ચાલો બધા પૂરી ખાવાની મજા છે ને, પૂરી લઈને ડાયરેક્ટ રસ ખાવ ને એમાં જ મજા છે. બાકી સમસી હારે નો મજા આવે. મજા આવે મમ્મી?
નહીં, મને તો ચમચી પડી.
હે જો મમ્મીએ સમસી મૂકી દીધી, મેં મૂકી દીધી.
હું આમ પૂરી ઉપર જ લઉં છું. હા.
મમ્મી જો પૂરી કાપીને રસમાં બોળીને પછી ખાય. કોણ લોકો આ રીતના ખાય છે? હું જો રસ અને મઠ્ઠો હોય ને એટલે મારે એ રીતના ખાવ ને તો જ મને પૂરી મજા આવે, બાકી મને એમને સમસી હારે પૂરી નો. બપોરના 1:30 અને જમીને નવરા થઈ ગયા છે ને હવે હું જાઉં છું ઓફિસે. જ્યાં સુધી હું ઓફિસે જાઉં ત્યાં સુધી તમે છે ને સોનલનો વીડિયો જોઈ લો.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9 અને જો આજે અમારા ઘરમાં સવાર સવારમાં આજે થોડીક સાફ સફાઈ થાય છે, તે ચાલો તમને હું બતાવું અને બધાને મળે. તો આજે છે ને બધા માળિયા જે કહેવાય ને આપણે, આજે માળિયાનું બધી સાફ સફાઈ થાય છે, ઉપરના માળિયા બધા. અને કાલે બધું પછી થોડુંક નીચે નીચેની બધી સાફ સફાઈ થશે. ઉપરનું જે આ માળિયું છે ને એમાં બધા છે ને આટલા બધા ડબ્બા છે. આ ડબ્બા બધા કદાચ મારા મમ્મીના કે મારા મોટા બાના છે એ મને બહુ ખ્યાલ નથી. આ ડબ્બા ને બવણિયું ને એટલું કેટલું વાસણ મારા મમ્મીને મોટા બાનું હતું, તો હજી અડધું વાસણ તો અમે પેક કરીને મૂકી દીધું છે. તો હજી આટલા ડબ્બા છે, આટલા ડબ્બામાં થોડીક વસ્તુ બધી આપણે અનાજ કઠોળ ને બધું ભર્યું હોય એ છે. તો કોમેન્ટ કરો કોની કોની ત્યાં આટલા બધા ડબ્બા છે ને બધી રૂમોમાં માળિયા છે. અમારે તો બધી બધી રૂમોમાં એક એક માળિયું તો ફરજિયાત છે.
નવ તો માળિયા છે.
બધે 9 માળિયા છે બધા થઈને, આ ઉપર નીચેના થઈને 9 માળિયા છે. કોની ત્યાં એટલા બધા માળિયા છે તે કોમેન્ટ કરો. કૃષ્ણ, તો આ બધું આજ કેમ સાફ સફાઈ ચાલુ કરી છે બધે?
જય શ્રી કૃષ્ણ. બસ પેલો વરસાદ થઈ ગયો એટલે ધૂળ ખેર નાખી ને ઉનાળાની.
અને આ બધા ડબ્બા તારા છે કે મોટા બાના છે? આ બધા બેના ભેગા છે.
બે ના મિક્સ ભેગા.
આપણે પેલા કેટલી બધી બવણીયું બધું હતું, કાં તો અડધું હકેલીને મૂકી દીધું ને આપણે.
30 ડબ્બા છે.
30 ડબ્બા ને બવણીયું કેટલી હતી આપણે?
બવણી 10-12.
10-12. અને આ સીલિંગ ને એવું બધું આજનું કામકાજ બધું કરવાનું છે બધી રૂમોમાં. હું તમને જે જે રૂમમાં બધી સાફ સફાઈ થતી જશે ને બધી રૂમનું આજે હું તમને બતાવીશ. તો આપણે આવી ગયા છે રસોડામાં અને રસોડામાં પણ અમારે આ રીતનું માળિયું છે. હવે એ સાફ સફાઈ મારા ભાભી કરે છે. રિંકલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આપણે આ બધી સાફ સફાઈ કેમ આજે બધી અચાનક ચાલુ કરી દીધી છે?
પછી અમારે ઘરે હવે નાનું નાનું બાવલું નહીં આવે.
હા, નવું નવું મહેમાન આવવાનું છે ને તો બધી અગાઉ બધી સાફ સફાઈ બધા એ એમ આ બધા એમ કહે છે પછી થશે કે નહીં થાય એમ કા,
હા, તો પણ ઈ પેલા અગાઉ તૈયારી કરી લેવી પડે ને. હા, પછી રોતું હોય, રમતું હોય, એટલે અગાઉ પેલા તૈયારી કરી લેવી ને એમ.
એટલે બધી હજી મહિના અગાઉ બધી તૈયારી કરવા માંડ્યા છે હવે. તો જો આ રીતે અમારું કિચન પોઈન્ટ છે. આ નીચેના ખાના પણ છે, આ નીચેના ખાના હવે પછી કાલે કરવાના છે.
એ કાલે
આપણે જે માંડવે જે સિંગ આવે ને સિંગના બાટલા પણ અમે ભરી લીધા છે. આ તો બધાને અહીંયા ભરાતા જ હશે, તોય કોમેન્ટ કરજો કોની કોની ત્યાં સિંગના દાણાના આટલા બાટલા ભરાય છે, કઠોળના ને એના પણ હવે બેઠા બેઠા આપણે લૂછવાનું તો કામ કરવી, બીજું તો કાંઈ આપણે ઉપર ચડવાનું કાંઈ તો નથી થાય એમ તો કાંઈ બેઠા બેઠા આપણે બધી ડબ્બા અને જે આ બધી વસ્તુ છે જે જે લૂછવાનું થશે આપણે બેઠા બેઠા બધું લૂછવાના.
છે ને.
વાગી ગયા છે 12:30 અને જમવા માટે આવી ગઈ છે. જમવામાં શું બને તે ચાલો તમને હું બતાવું. બનાવ્યું છે રોટલી, કોબી બટેકાનું શાક, અથાણું અને જો આપણા કેવડા પલાળ્યા હતા ને એકદમ મસ્ત પલળી ગયા છે. અને આ ભરેલ ભીંડાનું શાક છે, આ સવારમાં ટિફિનમાં બનાવ્યું હોય, અને દહીં. તો ચાલો બધા જમવા.
રોંઢાના થઈ ગયા છે 5:30 ને આપણે ઘરે આવી ગયા છીએ ઓફિસેથી ને આ બાજુ જો મમ્મી આવી ગયા છે. તો મમ્મી ક્યાં ગયા હતા તમે?
એ સપ્તાહ બેઠી હતી ને ત્યાં ગયા હતા.
તો સપ્તાહ ચાલુ થઈ ગઈ હતી?
હા, એ 3 દિવસની જ હોય.
ચાલુ થઈ ગઈ સપ્તાહ આજના 3 દિવસની જ હોય ને એમ.
આજની પોથી હોય તો આજના 2 દિવસ થાય.
હા, તો જો મમ્મી ત્યાંથી પ્રસાદીમાં ઢોકળા લાવ્યા છે ને સારું થયું તમે આવી ગયા. અમે અડધી કલાક તો હું આવી ગયો હતો.
હા,
મેં કીધું મમ્મી આવે તો ભલે કર, હું ચા બનાવવા મૂકી દઉં. આને મેં કીધું ઊભો થા, ઊભો જ નથી થતો, સૂતો હશે ક્યાંનો આવીને. હે
ભલે ને હું તો હુવા દે
અગર હું ચા બનાવી નાખત તો કાંઈ નહીં, હવે તમે ચા બનાવી નાખો.
તો સારું બનાવી નાખ, મારે ઇસ્ત્રી કરવી છે, કરી નાખી ને તો
હે મમ્મીએ છે ને ચા બનાવી દીધો. આ વખતે મમ્મી નો આવ્યો ને તો મારે જ ચા બનાવવાનો હતો મમ્મી.
સારું.
અને મેં રોહિતને એમ કીધું હતું કે તું મેગી બનાવતા શીખી જા જો. અને મને આ મેગી ઉપરથી એક વાત આવી કે ભારતમાં સૌથી વધારે વધારે વેચાણ થતું હોય ને તો મેગીનું થતું હોય. આજે અગર છે ને મેગી બનાવવાની હતી, હું બધું વેજીટેબલ કાપી દેત અને રોહિતને છે ને મેગી બનાવવાનું કહેત તો બનાવત કે નહીં?
મને ખાતા જ આવડે,
હે
તને
બનાવતા નથી આવડતું.
કેમ બનાવતા નથી આવડતું?
ખાતા જ
કારક કોક બહાર ગયું હોય ને તો તે તને બનાવતા આવડી
નથી આવડતું.
ભૂખ્યા ન રહીએ,
જાય ને એમ.
એ
ભૂખ્યા
આવડતું હોય ભૂખ્યા
બહાર ખાઈ
ન રહી.
ન રહે.
આવવાનું, બહાર ખાઈ આવવાનું એવું કાંઈ ન હોય.
હે બહાર ખાવા ન જવાય. જો મને ચા બનાવતા આવડે, મેગી બનાવતા, મેગી તો જો બધાને બનાવતા આવડતી હોય પણ રોહિતને નહોતી આવડતી. તો આજ છે ને આપણે એવું કરવાનું હતું કે મેગી બનાવત, ત્યાં મમ્મી આવી ગયા અને એને એમાં એવું છે હજી તાવ આવે છે ને એટલે કરે બનાવી નાખત આપણે. તો હવે છે ને ભાઈ તું રિપોર્ટ કરાવી આય અને દવા લેવી ને તો દવા લઈએ. 5 દી તો થઈ ગયા. એમ પપ્પા શું કેવું તમારું?
રિપોર્ટ કરી લેવાય.
આખી બોડી ચેકઅપ કરાવી નખાય.
હાલ્યો.
બોડી ભાઈ અત્યારે જે કરવાનું છે એ કરાય.
હા, તાવ તો
બોડી
હા, તો રિપોર્ટ કરાવી નખાય.
કરાવવાનો.
ચેકઅપ હું એમાં કરાવવાની હોય?
રિપોર્ટ કરાવી નખાય.
બોડી ચેકઅપ કરવું હોય તો સવારમાં જવું પડે ને સવારમાં ભૂખ્યા પેટે જવું પડે. અત્યારે જાય પાછા એમ કે સવારે આવજો.
એ રિપોર્ટ કરાવી નખાય એટલે ખબર પડી જાય.
અત્યારે જે લોહીનો કહે ને તો લોહીનો કરી નખાય. ને જો ચા ને ખાખરા લઈ લીધા છે ખાવા માટે, તો ચાલો. રોંઢાના ટાઈમમાં છે ને ચા નાસ્તો ખાઈને મમ્મી રોજ રોંઢે છે ને તરબૂચ ખાય. જો આ બાજુ મમ્મી તરબૂચ ખાય. કેમ મમ્મી તમે રોજ તરબૂચ ખાવ?
મને તરબૂચ ભાવે ને એટલે સીઝન છે ત્યાં સુધી ખાઈ.
તરબૂચ ભાવી ગયો. હવે કાંઈ સીઝન નથી હો.
હા, તો એ પૂરી થઈ ગઈ?
કાલ રાતે મેં કીધું, તમે કીધું તું ને લેતા આવજે, તો હું લેવા ગયો 11 વાગે, બરોબર?
હા હા,
તો હું એટલામાં બધે રેખડ્યો, ક્યાંય નથી.
અહીંયા નથી આપણી માર્કેટ એવું છે.
એ છે એ બહુ મોંઘો છે. હા, એ 50 રૂપિયાનું કિલો હવે આપવા મળ્યો છે. એક જ ખાલી તરબૂચ વાળો છે એટલામાં. હું બધે ગયો ને તે કોઈ નહોતો, પપ્પા ત્યાંથી જ લેવા છે મને એવું લાગે છે. તો જો મમ્મી રોડાના ટાઈમે તરબૂચ ને આપણે ચા નાસ્તો. અને હવે રોહિત ગયો છે દવાખાને. આજે છે ને ત્રીજી વાર ગયો છે. ડોક્ટર હું કહે છે ને જોઈ છે. પેલા બે વાર ચેકઅપ કરાયો અને ત્રીજી વાર ચેકઅપ કરાવવા ગયો છે. હથોડી અને શું લઈ લીધું છે બીજું? શું કરવાનું છે?
એ શું છે,
હથોડીને પેશિયન શું કરવાનું છે?
ધાબા પર બોર્ડ મૂક્યું છે ને, બોર્ડ ચાલુ કરવાનું ધાબા ઉપર.
તો ખાખા ખોળ કરે અત્યારે ચોમાસામાં તમારે બોર્ડને ચાલુ કરી શું કરવું છે?
ઘંટી બહાર લેવું હોય, દળવું હોય તો અંદર આ ગેપમાં ઉપર અહીંયા છે ને, તો આ ઉપર આમ
હા, હાલો આપણે ઉપર જઈને જોઈ પપ્પા શું કહે છે.
અહીંયા આ બધો લોટ ઉડે અહીંયા.
અહીંયા દવણું દળવી. તો મમ્મીને એવું કેવું છે કે અહીંયા બધી કે લોટ ઉડે ને કે મારે ઘંટી હજી બહાર લઈ જાવી છે, પણ વરસાદ આવતો છે તો એ તો અંદર જ દળવું હોય ને.
વરસાદ આવે તો વરસાદ એક ધારો થોડો ચાલુ રે, એક ધારો ન ચાલુ રે ને.
વરસાદ આવે તો હે આ એક ધારો ચાલુ ન રહે.
એટલે આપણે બોર્ડ અહીંયા લગાડ્યું છે,
પપ્પાને જો અહીંયા બોર્ડ લગાવ્યું, હજી અહીંથી ફેરવવાનું છે તો
નહીં ફેરવવા નથી. એમાં શું છે, આ છેડા છે ને આની અંદર દેવાના છે, સમજી ગયા?
હા હા ગલોપ કરવી એની હારોહાર ઘંટી ચાલુ થાય એમ તો હા
ગલપ કરી અહીંયા સાંજે ગલપ ચાલુ હોય એટલે ઘંટી હારો ચાલુ થઈ ગઈ.
હા.
આની ચાપ અંદર છે.
તો જો પપ્પા છે ને એકમાં બે જુગાડ કરવાના છે ને. જોવો હવે વરસાદ આવ્યો છે ને તો મને એવું લાગે આપણે જે ફૂલ ને એવું આવ્યું હતું ને એ થોડા ખારા થઈ ગયા હોય ને એવું લાગે. જોવો આ બાજુ વ્હાઈટ ફૂલ છે અને ક્યાં ફૂલ કહેવાય, બારમાસીના ફૂલ કહેવાય. પછી આ વ્હાઈટનું કોપી છે, પિંક છે, બે ફૂલ એક જ છે. ને આ કાંઈક નવું આવ્યું છે, આને શું કહેવાય ને મને નથી ખબર. મમ્મી લાવ્યા હતા ગામડેથી અને કેટલા ટાઈમ પછી આજે ઉગ્યું, વરસાદ આવ્યો ને એટલે આ કાંઈક નવું ઝાડવું છે. આને શું કહેવાય એ નથી ખબર. આને તો તમને ખબર જ છે ધનવેલ કે, અને આ એક આને શું કે નહીં નથી ખબર. તો જો આવું કામ બધું ચાલે છે ચોમાસાનું. વાગી ગયા છે 8 ને રોહિત દવાખાને ગયો હતો અને એ રિપોર્ટ કરાવવા નાખ્યો છે. હવે એનો રિપોર્ટ છે ને કાલે આવશે, તો કાલના એના રિપોર્ટમાં શું આવે છે એ તમને કહેશું. અને પહેલા પૂછી રોહિતને કેમ અચાનક રિપોર્ટ કરાવવા જવો પડ્યો?
આજે એમ થોડુંક કળતર જેવું શરીરમાં હતું ને, ઝીણો ઝીણો તાવ હતો.
એવું છે. તો જો રિપોર્ટ કરાવ્યો છે ને એની પહેલા જો મમ્મી આવી ગયા. મમ્મી શું બનાવવાનું સાંજે જમવામાં?
ઓલા કે મારે નથી ખાવું, ઓલા કે મારે નથી ખાવું, પછી ક્યાં બનાવવાનું છે?
હા, બધાની રજા, તમારે નથી ખાવું કાંઈ?
બધા મારે નથી ખાવું.
મમ્મીએ તરબૂચ ખાઈ લીધું, મેં ખાખરાને ચા ખાઈ લીધો, પપ્પાએ પૂરીને ચા ખાઈ લીધો, કોઈને કઈ ખાવું નથી. બધા સાંજે સૂતી વખતે છે ને થોડુંક થોડુંક દૂધ પી લે.
હવે
તો હું પપ્પા બે ગયા, મમ્મી બે ગયા, શું તમારે કેવું છે?
હવે કાંઈ કરવા નથી. આજ બપોરે તો રોંઢે ચા ભાખરી ખાય, ચા પૂરી ખાઈ લીધી.
હા ચા, હા ચા પૂરી, હા ચા પૂરી, હા બપોરે રસ પૂરી ખાધી હતી.
એટલે આજ કઈ ખાવાની ઈચ્છા નથી. હવે તારી મમ્મીને કદાચ ખાવું હોય તો રાંધે.
હા
મારે મેં તરબૂચ ખાધું, મારે
કોઈને ખાવું નથી, અમે અમારે નથી ખાવું ને કોઈ નથી ખાવું, હવે દૂધ પી લેવું.
તો રોહિત રિપોર્ટ કરવા ગયો તો શું આવ્યું?
એનો રિપોર્ટ કાલે આવશે. હવે રિપોર્ટમાં શું આવે ને મેં કહી દીધું. તો જો હવે કાલની જે કોમેન્ટ છે ને આપણે વાંચી લઈ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
મિત્તલ કાછડિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સંજના પરમાર ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વિનુ ગઢિયા, સોનલ દીદીના પાપાના ઘરે તો જલસા છે.
હા ન્યા હમણાં જલસા છે, બધા ભાખરી પીઝા ને એવું બધું બનાવે છે. પછી
પછી એને એમ જ કીધું કે મમ્મીનું કામ લોડિંગ વધી જાય એટલે દુખે,
હા, તમારા કામ લોડિંગ વધી ગયું એટલે દુખે ને યોગા કરવા પડે. મમ્મી કસરત કરો ને, તમે કમર દુખે ને ડોક્ટર પાસે જાઓ ને તો એ એમ કે કસરત કરો એમ.
કસરત કરવાની.
હવે સારું થઈ ગયું.
સારું થઈ ગયું જો મમ્મીને સારું થઈ જાય કસરત કરવાનું કે ને એટલે.
જો એને સારું થઈ ગયું. અને આજ ઓલો ભાવ ફેરી તો હતું ને પોથી ઉત્સવ, એમાં એ લોકો ગયા હતા, નકર જો જઈએ કે કોઈ.
હા, પોથી યાત્રામાં ગયા તા. હા હા, સારું ન થયું હોય તો ન જઈએ કે
હા,
એમાં થોડું થોડું દુખતું હતું પણ હાલ્યા ગયા એમ.
એવું છે.
એ હાલે ગયા ને એમાંથી સારું થયું.
હા, હાલે એટલે હા
કારણ કે એમાં શું છે, ગેસ થયો હોય ને તો થોડુંક હાલવું જરૂરી છે, એનું દુખતું હોય એટલે હાલ્યો હોય એટલે.
એનુંય દુખતું હોય. હા હા, મમ્મી પાછા હું છે હાલે નહીં જાજુ, એને હાલવાનું ને એવું ઓછું હોય.
હા,
હું તેમ કહું મારી યારે સવારમાં યોગા કરે ને ખાલી 17 થી 20 મિનિટના યોગા હોય.
યોગા કરે તો કામ કોણ કરશે તારે યાર? યોગા કરે તું 11 વાગ્યા લગી યોગા કર્યા રાખ
હા, એ વાત સાચી છે, મારું પાછું થોડુંક લેટ હોય. મમ્મીને કરવા હોય તો આપણે વહેલા ઉઠી જઈએ ને.
મારે કરવા જ નથી.
તો.
મમ્મીને નથી કરવા. હાલો.
સંજના પરમાર કે રેસીપી નાઇસ.
હા, નાઈસ. હા, જે ભાખરીની રેસીપી આપી હતી ની.
પછી રીના ઇસ્માઇલિયા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પછી સંજના પરમાર રાધિકાબેન બ્લોગ બનાવે છે.
તો રાધિકા વ્લોગ બનાવે છે, એની ચેનલનું નામ શું છે? રાધિકા તળાવિયા.
રાધિકા તળાવિયા.
રાધિકા તળાવિયા વ્લોગ હશે કે રાધિકા તળાવિયા છે?
શરૂઆત કરી છે.
આ થોડાક પેલા વ્લોગ બનાવતી, હમણાં પાછા રોજે બનાવવાના ચાલુ કર્યા છે ને એમાં મારા લગ્નની આખી કેસટ છે. બીજું?
પછી ક્રિંકલ શાહ, કામવાળી પણ જરૂરી છે, બધું બચ્ચું આવશે ત્યારે.
હા હા હા, બાવ આપણી ત્યાં નથી આવવાનું, આપણી ત્યાં સીધું મોટું થઈને જ આવશે, એટલે આપણે કામ વાળી નથી રાખવાની. પછી
કિરણ ડોબરિયા, સોનલ દીદી થોડું ધીમે અને નિરાતે બોલો.
એમાં એવું છે, બ્લોગમાં હાવ ધીરે ધીરે બોલવી ને તોય બધાને કંટાળો આવે ને ફાસ્ટ બોલવી ને તો એમ થાય ફાસ્ટ બોલે છે. પછી
હિરેન મોરડિયા, લોયા જેના હોય એના પણ કે હારા.
લોયા, એ વાત સાચી છે, હેના બીના કોને ખબર, પણ બધાને બહુ ગમ્યા. મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકીને તો એમાં 5-6 જણાની કોમેન્ટ આવી ક્યાંથી લીધા છે એ.
ઈલા રાજા, સંદીપભાઈ મમ્મીએ લોયા બતાવી, ખૂબ સરસ છે. તમે કુરિયર કઈ કુરિયર મોકલાવજો.
હા, જો તમારે લોયા લેવા હોય ને તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, એટલે હું તમને એનું કાર્ડ મોકલી દઈશ.
નેત્ર એ ગિફ્ટ સરસ લાવ્યો. અને
જો એ દુકાનવાળો તમને નહીં મોકલે ને તો હું તમને લઈ આવી દઈ ને મોકલી દઈ. પછી
Korat Aarav good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Neelam Rajpal, ભાખરી પીઝા કે હેલ્ધી અને સારા છે અને કોકોનટ વોટર છે ને એ કે ગરમ પડે એટલે એ ન પીવાય, રોજ સાદી સોડા પીવાય કે એટલે બેબીની સ્કિન ફેર આવે.
હા, હમ હા, હમ તો હું તો એવું વિચારું છું કે સાદી સોડાય ન પીવાય ત્યારે, પણ તમે હવે ડૉક્ટર છો, ઓલા ડૉક્ટર હું, તમે દવાખાનામાં કામ કરો એટલે તમને આઈડિયા વધારે હોય. પછી
Dudhat Ghanshyam good morning.
Good morning.
Kavya Rathod nice ભાખરી બહુ જ મસ્ત થયા હતા, અમે પણ બનાવ્યા હતા.
તો ભાખરી પીઝા બધાને બહુ ગમ્યા હોય એવું લાગે છે. આપણે કારે ભાખરી પીઝા નથી ખાધા. ખાધા મમ્મી તમે ભાખરી પીઝા કરી? અમે નથી ખાધા હજી.
આપણે બનાવવા
સોનલે ને એણે ખાધા. હવે હું બનાવરાવશું એની પર.
વીએમ રાવલ, વીએમ રાવલ,
બીજા
હા,
સોનલબેન સરસ ભાખરી પીઝા બનાવ્યા.
પછી
પછી વીએમ રાવલ કે મારું વતન લીમડી છે એ કે
આપણે એકવાર વખત બનાવ્યા હતા નહીં.
તો લીમડી કયું અમે દેહમાં જાય ત્યાં એક લીમડી વચમાં આવે એ લીમડી.
અમદાવાદ પાસે પેલા એમ.
કે અમદાવાદ પાસે તો એ અમારે ત્યાંથી હાલવાનું ન થાય. પછી
પટેલ કુશ માસી, કામ તો આખી જિંદગી છે, હેલ્થ હશે તો કામ કરી શકશે.
હા, જો કામ ને હેલ્થ ને બધું હાલ્યા જ રાખવાનું છે, એવું છે.
મિત્તલ કાછડિયા, હું પણ તોરણ બનાવું છું, તમારે છે એવા? મારા હસબન્ડનું નમકીનનું કારખાનું છે, સિંગ ભજીયાનું.
નમકીનની ફેક્ટરી છે. હા, તો આવજો સિંગ ખાવા. તો કઈ જગ્યાએ તમારા નમકીનની ફેક્ટરી છે કારક કોમેન્ટમાં લખજો, તો અમે કારક એ બાજુ નીકળી તો વિઝિટ કરતા જાય. પછી
ફાલ્ગુની, રોજ હું તમારા બ્લોગ જોઉં છું, ખૂબ જ મજા આવે છે. અને રોહિતભાઈ ક્વેશ્ચન પૂછવાના કેમ બંધ કરી દીધા?
હા, તો રોહિતને જ આપણે પૂછી લઈએ, બાજુમાં બેઠો તે ક્વેશ્ચન પૂછવાના કેમ બંધ કરી દીધા?
તું કાંઈ લેતો નથી ક્વેશ્ચન, તો પછી
મારે લેવાના ન હોય, સામેથી કહેવાનું હોય કે હાલ આજે એક ઉખાણું આપી દઉં એમ.
કાલથી આપી દેવું.
તો કાલથી હવે આપણે એવું લાગશે ને તો પૂછશું. એમાં એવું છે, ક્વેશ્ચન પૂછવી ને તો બધા ક્વેશ્ચનની જ કોમેન્ટ કરે છે, બીજી કાંઈ નથી કરતા. એટલે છે ને બીજી બધી કોમેન્ટ કરે ને તો એમાંથી જાણવાનું વધારે મળે.
જેનિલ પટેલ, ક્યાંથી લીધા લોયા?
તો લોયાનું તો બહુ, તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો એટલે તમને બધાને કાર્ડ મોકલી દે.
તે પરિયાગોલા તો ગીઝર બતાવ્યું હતું હાથી કે અમે વેચવી છે.
તો જો ઘણા લોકો એ જે મેં કાલ ગીઝર બને પેલા બતાવ્યું હતું ને એ વેચે છે, જેને લેવો ને એ પાછા કોમેન્ટમાં છે ને એનો કોન્ટેક્ટ કરી લેજો.
પ્રવીણ ભેડા, તમે જયદીપભાઈ કરતા પણ બ્લોગ મસ્ત.
તો જો તમને Jaydeep Patel કરતા વ્લોગ વધારે લાગે છે સારા, તો આપણા હજી 29,000 સબસ્ક્રાઈબ છે, એની કરતા અડધા તો હોવા જોઈએ ને.
એવું નથી.
હર્ષ બામરોલિયા, અમે કાલે જ હજી ભજીયા કરીને ખાધા.
હા હા, આપણે ભજીયાની ઓલું બતાવી કીધું હતું ને ભજીયા બનાવવાના, એટલે એ લોકોએ કાલે ખાઈ લીધા છે. પછી જય શ્રી કૃષ્ણ.
અસ્મિતા દેવાણી, જય શ્રી કૃષ્ણ. અસ્મા સોરઠિયા, નાઇસ બ્લોગ સંદીપભાઈ, અમે સુરતથી તમારા બ્લોગ જોઈએ છીએ.
હા,
સોનલ ભાભીના જય સ્વામિનારાયણ. પછી સંધ્યા મકવાણા, જય માતાજી.
તો આપણે એને જય સ્વામિનારાયણ કહી દેવું.
આ આરતી ચૌધરી કે પ્રકાશ ખત્રી એના બર્થડે ઉપર ડિસ્કાઉન્ટ મૂક્યું હતું ને ત્યારે 500માં ત્રણ મળતા હતા.
તો 500 ના ત્રણ જ આવતા હતા, 500 માં મૂકીએ ને તોય એમાં પ્રોફિટ હશે. પેલા કોકે કોમેન્ટ કરી હતી ત્યારે 1100 હતા, પણ હવે આમાં આપને કઈ જાજી ખબર ન હોય, ક્વોલિટી વાઇઝ ફરક આવતો હોય તો. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.